મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાત ને આપણે જવું છે ગાય દોવા. એટલે બા ન હોય એટલે આપણે પ્રશ્ન એ જ ઊભો થાય કે ભાઈને મૂકીને જવું પડે ને એના માટે તો બાય કે બહાર રોકાવા જાય નહીં. પાંચ સાત દિવસ તો માન માન રોકાય, ત્યાં લગન અહીં અમે માન માન સેટિંગ કરી વહેલા વહેલા ગા દોઈ આવી, નકર તો અમે નિરાતે જઈ. આપણે કાંઈ દૂધ વેચવાનું તો હોય નહીં, છાશ જ બનાવવાની હોય એટલે ગમે ત્યારે દોઈ તો કંઈ ઉપાધિ હોય નહીં. એટલે બાને પાલખડા વાળા એમ કે તમે કેમ રોકાવ નહીં, પણ બા એટલે જ ન રોકાય. જો ભાઈ હાટુ ભાઈ ઉઠીને મારું નામ ન લે ક્યારેય, મમ્મા એમ જ કે બા બા જ કે, કારણ કે રોજ ઉઠે ત્યારે બા જ હોય ને બાને હાજર હોય ને બાને જ બોલાવવાના હોય. ને આપણે તો દેવાંશીન પપ્પા ઊભા છે ગાડી તૈયાર કરીને ગા દોવા જવા માટે, અને ગા દોઈને ફટાફટ આપણે તો પાછું વહી આવવાનું છે. વાડીએ હમણાં ખોટી થવાનું નથી, નકર તો હું વાડીએથી આવું ને ત્યાં દસ અગિયાર થઈ જાય રોજ. પણ આજ તો પરબારું ગા દોઈને ફટાફટ વાહેંદુય ન કરું, બા ન હોય ને ત્યાં લગન. પછી નાનજી બાપા કે પપ્પા કે કરી નાખે વાહેંદુ. તો એ વાડીએ આવ્યા ત્યાં તો નાનજી બાપા તો વયા ગયા પાણી પાવા. જે આપણે ઘરે ચણા વાવ્યા છે ને કાબુલી, એમાં અત્યારે એમાં દાણા ભરાવાનું ચાલુ હોય ને એટલે એમાં પાણીની જરૂર હોય. હવે એમાં ખેસ આપી તો હાલે નહીં, એમાંય આપણો ખૂણો એ થોડીક નબળી જમીન કહેવાય. અને કૂવામાં હવે આપણે કેટલું પાણી હાલશે? હે
કુવામાં આપણે હે ને આ એક પાણ પી ગયા હજી.
બધે?
હા, બધે હવે એ બે પાંચ દી હાલે એટલે એમ કે એક પાણ હું હરું નીકળી જાય હજી, એટલે ઘણું આયલું. હજી આપણે દાર તો ચાલુ કરવું નથી પડ્યું.
હા, હજી આપણે કૂવામાં પીજે, નકર સારું વરસ હોય ને હારામાં હારું તોય આપણે કૂવો દેવ દિવાળી પછી ખૂટી જાય છે, પણ આ વર્ષે નથી ખૂટ્યું.
હા
એટલે વાવેતર બધાયને ફેરફાર થયો હોય એટલે પાણીની બચત થાય, એટલે પાણી હાલે વધુ. આવક દેખાઈ ગઈ છે ને?
હા, કલાક હાલશે ને એટલે હમણાં આવક મનસે દેખાવા.
હા, હમ પછી તો આમાં દારનું પાણી કૂવામાં નાખશું ને પછી પાહું. આપણી ગાયું બધી જો અત્યારમાં નીણ ખાઈ લીધી હોય, નાનજી બાપાએ વેલી નીણ નાખી દીધી હોય એટલે. અને ગંગાને આપણે હવે આવે દસ તારીખે નવમો મહિનો બેસી જાય, એને ખંજોરી એટલે તો એ હલે જ નહીં. ગમતી નહીં મજા આવે, ગમે એ ગાયું ને ખંજોરો ને
મજા જ આવે ને.
અને હું આ ધૂળ ને ખંજવાર આવતી હશે ને, નકર ઊભી ન રહે અમુક તો.
ઓલીને ન ગમે બહુ ખંજોરી. અત્યારે ટાઈમ થયો છે બપોરના પોણા બાર અને આપણે પોણા બાર થયા ને ત્યાં તો જમીન નવરા થઈ ગયા. દેવાંશી પપ્પા ગયા છે સાતો દળ, એના ભાઈબંધની ત્યાં કંકોત્રી આવી હતી જમવા, એટલે એ તો સાડા દસ વાગ્યાના વયા ગયા છે જમવા. અને નાનજી બાપાને ટિફિન દઈ કીધું ટિફિન દેતા હો, પછી ટિફિન દેવાનો પ્રશ્ન થાય એટલે આપણે રસોઈ વહેલી જ બની ગઈ હતી. ને આપણે બપોર પછી જવું છે જુનાગઢ. ભાઈને શરદી થોડીક વધી ગઈ છે એટલે જુનાગઢ જવું છે દવાખાને. એટલે હે દવા પીવી લઈ પીવી છે ને લઈ આવી પછી એટલે દવાખાને જાવ એટલે ત્રણ વાગે આપણે અહીંથી નીકળવાનું છે, પાંચ વાગ્યાનો વારો છે.
દવા દોડી દવા દોડી દવા દોડી.
એટલે ત્યાં ભાઈને કલાક એક નીંદર કરાવી લઈ એટલે વાંધો ન આવે. તો શરદી જેવું હોય એટલે કસકસ તો કરતો જ હોય. એટલે એને પપ્પા આવશે ત્યાં બે વાગી જાય, ત્યાં ભાઈને નીંદર થઈ જાય. હા, એટલે ભાઈને જમાડી બહાર નથી થયા ને ત્યાં જમાડીને હુવરાવી દે એટલે દોઢ બે કલાક નીંદર થઈ જાય.
સંતરાનું તો બોલ.
હા, એને સંતરું તો પીવું જ હોય એમ, એની જ શરદી થાય છે સંતરાની. ડૉક્ટરને પૂછવું જોઈએ, જો કે ડૉક્ટર તો ના નથી પાડતા, પણ એને પપ્પા ના પાડે છે કે સંતરું પીને શરદી થઈ જાય એમ. આપણે જાય છે જુનાગઢ, ત્રણ વાગે ઘરેથી નીકળી ગયા ને અત્યારે અંદાજે સાડા ત્રણ થઈ ગયા છે નહીં?
હા, ત્રણ સાડા ત્રણ.
અને દેવાંશભાઈ શરદી કેમ થાય છે તું જ કે, તારી આઈ છે બધી ખબર છે, પણ ચોકલેટ ખાવાની હમણાં અત્યારે ચોકલેટ બે દઈ દઉં તો પરબારી ખાઈ જાય. કેમ શરદી થાય? ચોકલેટ ખાવાથી તો કા ખાશો? ને હમણાં મોટું થઈ ગયું છે ઝીણકું. કેટલા દિવસ થયા શરદી થોડાક દિવસ મટી ગઈ, વચ્ચે પંદર દિવસ પાછી આવી ગઈ. એટલે ભાઈને આપને શરદી હોય તો આપને ક્યાંય ન ગમે, એટલે એને ગમતું તો ન હોય, કસ કસ કસે કરે રાખે પાછો શરદી છે એટલે. એટલે એને પપ્પાને કીધું હાલો ને દવા લેતા જ આવી.
અને હજી તાવ કે ઉધરસ કે એવું નથી, પણ એની રાહ નથી જોઈ.
હા, ખાલી
ત્યાં દવા લઈ લે ને તો સારું થઈ જાય, પછી તાવ આવે છે, શરદી હતી થઈ જાય ને પછી માથું દુખે ને એવું થાય, એના કરતા લઈ લી, કારણ કે વાતાવરણ ફેર્યું હે અને સમજે નહીં.
શરદી નો તાવે આવે છે એમ. હમ હમ
ગમે આ ચોકલેટ હાથમાં આખો દીમાં એકાદી તો બે તો આવી જ જાય આને, એટલે સમજે નહીં ને એટલે આ પ્રશ્ન રહેવાનો.
હા, ખાવા ફેર થાય ને એટલે સીધી શરદી થાય. પણ હવે એને કેમ સમજાવી? બહાર નીકળે ગમે પકડાવ દે ને આ એક હવે સિસ્ટમ જ થઈ ગઈ, છોકરા રાજી કરવાના ને માવતરને હેરાન કરવાના. <laughs> કારણ કે બહાર બહાર નીકળે એટલે બધાને એમ છોકરાને રાજી કરી ચોકલેટ દઈ પાવે. ઈ ચોકલેટ તો એને મમ્મી પપ્પાને જ ખબર હોય કેટલામાં પડે. ઈ બહુ હેરાન થાય અમારો ભાઈ, હાલતા શરદી થઈ જાય, શરદી જાય નહીં આવું વાતાવરણ હોય એટલે એમાં મને તો એની ઉપાધિ થઈ રાખે કે આ બિસાડો સહન કેમ કરે એમ, જીવ બળે રાખે. દેવાંશને શરદી થઈને મારો જીવ બળે.
તોય બિચારો કસકસ એટલું બધું ન કરે, પણ તોય એને શરદી થાય તો આપણે જોવું તો ખરા ને, આખો દિવસ સેડા ખેંચે જ રાખે. આપણે દેવાંશભાઈ ને શરદી બધા એમ કે કે તમે માલતા પાવશો એનાથી થાય, અત્યારે એ ઠંડા લાગે, ઉનાળે પાવાના હોય. પણ હવે કોઈ પણ સંજોગોમાં એ માનતો જ નથી. આજે પપ્પા મને ના પાડીને ગયા હતા કે આને પાતી નહીં, તો સવારે તો એકવાર ઉઠીને પી લીધો, પાછું બપોરે ધમપછાડા કરીને પંદર મિનિટ રોયો, પણ તોય મેં આપ્યા નહીં.
ભલે હવે આખો દીમાં હે ને બે ફર રોવે ને તો રોવા દેવાનો. હમણાં આવું બંધ કરી દેવાનું, અઠવાડિયું ન પઈ ને એટલે ખબર પડી જાય તમને કે હકીકતમાં આ માલતા નળે હેક નથી નડતા એમ. કારણ કે આખો દી પીધા પીત થાય એટલે આખો દી એક કિલો પી જાય, એટલે એ નડતા જ હોય
હા, એકત્ર આપણે ત્રણ કિલો લઈ જ છે ને, કોઈ અમે ઘરમાં નથી પીતું, ભાઈ જ પીવે, પણ માને જ નહીં તો શું કરું? ધમપછાડા કરે, રિક્ષા વાળો આવે ને એટલે પેલા મારી પેલા તો ઈ વયો જાય, ફ્રૂટ વાળો આવે એટલે એ ભાઈ ઉભા રહેજો ઉભા રહેજો ને ભાઈ ભાઈ કે હું લેવું? મેં કીધું અમારે એક જ વસ્તુ લેવાનું, બીજું કઈ ફ્રૂટ ન લેવડાવે, એક ઈ જ લેવડાવે માલતા જ. ખાટા મને કઈ ખાટું ખાટું પીવાનું મન થયું છે પાછો તો એમ કે બપોરે.
એટલે એ નડે હે, એ ફાઈનલ હે, બીજું કઈ નહીં.
હા, એટલે રોયો કેટલો, પછી શેરીમાં થોડીક વાર લઈ ગઈ પ્રફુલા ભાભી ઘરે, તોય ભૂલો તો નહીં હજુ, આવીને પાછું ઈ જ પીવું છે એમ, પણ આપ્યું નહીં. કા અને અત્યારે ઉઠીને છે તો કોઈ પ્રશ્ન જ નહીં. અત્યારે રોંઢે ઉઠીને એમ જ કીધું મને જો સંત હે
અત્યારે નહીં દે. અત્યારે હું અત્યારે નહીં દે.
લ્યો કયો જવાબ દ્યો હવે, હું અટાણે નહીં દે એમ,
હું આજ આ હવે હમણાં પીવાના જ નથી, હવે દસ દી પછી. હ કઈ એક પીને તો હાલે, તું તો આખો દી ચાલુ રાખશું.
ભૂખ લાગે એટલે ઈ જ પીવે એમ.
હા, આખો દી નો પીવાનું એમ.
ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ અને આપણે ભાઈની દવા લઈને નીકળી ગયા, એટલે આપણે દેવાંશી રૂહીને મળવા જવાનું નથી. હમણાં ટૂંક સમયમાં વાલી મીટિંગ આવશે અને મળવા દે ને. નાસ્તો તો હમણાં આપણે બે વાર પુગાડી દીધો છે, એટલે કઈ નાસ્તો દેવા જવાનું છે ને, એટલે ઘડીએ ને ઘડીએ ખોટું આપણે નડવા જવું.
અને જવાય નહીં ને ઘડીએ ને ઘડીએ જાય તો
પછી એને કેટલી સંખ્યા હોય સ્કૂલમાં, નિયમ વિરુદ્ધ થાય, એટલે આપણે ઘડીએ વળીએ રિક્વેસ્ટ કરી તો મળવાય દે.
નિયમ વિરુદ્ધ થઈ પછી.
ફક્ત જવું જ નથી, આપણે ગામમાં ગયા જ નથી. ઝાંઝરડા રોડ ઉપર ભાઈની હોસ્પિટલ છે બતાવવા જાય, એટલે સીધા બાયપાસ નીકળી ગયા છે, ગામમાં જ નથી ગયા. અને ભાઈ હવે આજથી કરી દીધું છે નારિયેલ પાણી ચાલુ, અને સંતરા આજથી અહીંયા જુનાગઢમાં મૂકીને જાય છે, ઉનાળામાં પીએ. નહીં દેવા હવે નહીં પીને, જો હવે નહીં પીએ, હવે નારિયેલ પાણી પીએ, ઈ રોજનું એક જ
ડોક્ટરે ચોખ્ખું કીધું કે આને સંતરા વધી ગયા હે, એટલે આપણે હમેથી કીધું સંતરા સાહેબ આ વધારે પીએ હે તો કે એની હિસાબે કે અસર થઈ હોય, શરદી કે નો જાતી હોય.
જાય નહીં એમ. મતલબ સંતરાથી શરીરની ઇમ્યુનિટી સારી રહે, એટલે તાવ નથી આવતો, પણ શરદી જાય નહીં એમ.
હા,
નકર શરદી ભાઈને આટલા દિવસ રહે જ નહીં, તાવ આવી જ જાય. જરાક શરદી થઈ અને સંતરા ન પીતો હોય એટલે ભાઈને પરબારો તાવ આવી જાય, પણ તાવ નથી આવ્યો, એનું કારણ સંતરું છે. પણ હવે પાવાય નથી, ઈ પાકું છે. બે ત્રણ દિવસમાં ભૂલી જાય. પી ગયો પાણી, પી ગયો નારિયેલ પાણી.
નથી ખૂટતું હવે નથી. આપણે પહોંચી ગયા કંડોણા, અંધારું થઈ ગયું એટલે આપણે દેવાંશી પપ્પાને કીધું જો કે કઈ ખાવા ખોટી નથી થવું, પાર્સલ કરાવી લ્યો, ઘરે જઈને આપણે રસોઈ બનાવી નથી. નકર દેવાંશી પપ્પાને એવું છે કે ગમે ત્યારે ગમે એટલા વાગે જાય ને તો રસોઈ બનાવે, બા હોય તો બનાવી નાખે, પાછી બાય નથી, હજી જઈને હું ગા દોવા જાઉં અને પછી રસોઈ બનાવું તો બહુ વાર લાગી જાય. આ તમે બહાર જાઓ અને કંઈક આવીને રસોઈ બનાવો તો ખબર પડે કેવા ઠાયકા હોય એમ.
ના ના, આપણે કઈ કોઈ દી આમ તો જો કે લેવાનું જ ન હોય. આ લગભગ આ પેલી ફરે રસોઈ બનાવી હોય ને રહેવું પંદર વર્ષ થયા ને લગ્ન ને, આ પેલી ફરે આપણે જે કઈ નાસ્તો દાબેલી કે ભેળ કે પૂરી જે કઈ કયો, આ પેલી ફરે લઈને જાવું પાર્સલ.
હા, એ અહીંયા આપણે જમવા હાટું ખોટી થવું ને એવું કઈ નહીં, ઘરે જઈને જ ખાવું નિરાતે.
હા
અને આપને એવો કઈ બહુ શોખ નથી કોઈ દિવસ દેવાંશી પપ્પાને કે હાલો બહાર જમવા જાય ને, એક ફરજિયાત થાય એ અલગ વસ્તુ છે, બાકી ઘરે બનાવી લેવાનું એમ.
હા હા, એ સાચું. ઘર જેવું એક ને આ પેલો રેકોર્ડ હે.
પણ અત્યારે મોડું થઈ ગયું છે એટલે વહેલા હોત તો અહીંથી બધું સામાન લેતા જાય ને કંઈક બનાવત, પણ હવે ટાઈમ જ નથી એમ. હજી ગા દોઈ આવું ને તો આઠ વાગી જાય, હવે આઠ વાગે કઈ હું રસોઈ બનાવું.